આખી વિગત ની વાત કરીએ તો એલસીબી બળવંતસિંહ પરમાર હિતેન્દ્રસિંહ જાડેજા કાસમભાઈ બલોચ તથા ઋષિરાજસિંહ વાળાને સંયુક્ત રીતે ખાનગી બાતમીદારોથી હકીકત મળેલ કે જામનગર તાલુકાના કનસુમરા ગામની સડિહાલપુર પાસે આવેલ આર્ય એસ્ટેટમાં આવેલ ખોડલ કોલ ટ્રેડર્સ નામના ઘુડાઉનમાં એક અરૂણ ઉર્ફે કાલી સીતારામ સોની નેપાળી બે જયપાલસિંહ વિક્રમસિંહ જાડેજા ત્રણ મહેપાલ આશીષ સિંહ રાણા રહેવાસી ત્રણેય જામનગરવાળાઓ ચાર કિશનસિંહ શેખાવત રહેવાસી જયપુર રાજસ્થાન વાળા સાથે મળી આલ્કોહોલ સ્પિરિટ કલર પ્રવાહી પાણીમાં ભેળસેળ કરી ભારતીય બનાવટનો વિદેશી પીવાનો દારૂ બનાવી દારૂનું વેચાણ કરવા પાંચ ગજેન્દ્રસિંહ જાડેજા રહેવાસી જામનગરવાળા સાથે મળી ઇંગ્લિશ દારૂની ફેક્ટરી ચલાવતા હોવાની બાતમી આધારે ખોડલ કોલ ટ્રેડર્સ નામના ગોડાઉનમાં રેડ કરવામાં આવી જે જગ્યાએથી એક અરુણ રૂર્વે કાલી સીતારામ સોની નેપાળી

કરવામાં આવી છે આ રેડ દરમિયાન આલ્કોહોલ સ્પિરિટ થી બનાવેલ ઇંગ્લિશ દારૂ બોટલ અગ્ર સાહીઠ કિંમત રૂપિયા ઓગણત્રીસ હજાર પાંચસો આલ્કોહોલ સ્પિરિટ ભરેલ મોટા ચાર બેરલ લીટર આઠસો કિંમત રૂપિયા ત્રણ લાખ વીસ હજાર ભેળસે દારૂ બનાવવાનો કેમિકલ પદાર્થ લીટર ચોલીસ કિંમત રૂપિયા આઠ હજાર ઇંગ્લિશ દારૂનો રંગ લાવવા માટેનો વપરાતો કેમિકલ યુક્ત પદાર્થ લીટર દસ કિંમત રૂપિયા બે ફિનાઇલ બોટલ બારસો કિંમત રૂપિયા ચોર્યાસી એક કાર કિંમત રૂપિયા ત્રણ લાખ મોબાઈલ ફોન ચાર કિંમત રૂપિયા સાઠ હજાર પાંચસો દારૂની બોટલ સીલ કરવા માટેનું લોખંડ સીલ મશીન કિંમત રૂપિયા દસ હજાર દારૂમાં આલ્કોહોલનું પ્રમાણ માપવા માટે આલ્કોહોલ મીટર તથા માપ દર્શાવતું વિકર એક કિંમત રૂપિયા બે હજાર ઓલ મંકરમ મેકડોનલ્સ બ્લુ જીમ મેકડોનલ્સ નંબર વન વિસ્કી ના સ્ટીકર નવસો બે કિંમત રૂપિયા પાંચ હજાર ઇંગ્લિશ દારૂ રાખવાના માટેના બોક્સ બસો વીસ ઇંગ્લિશ દારૂ બોટલના સીલ માટેના ઢાંકણા છ હજાર છસો ઇંગ્લિશ દારૂ ભરવા માટેની પ્લાસ્ટિકની ખાલી બોટલો બસ્સો ઇંગ્લિશ દારૂ ભરવા માટે પ્લાસ્ટિકના ના પાઉચ બે હજાર પાંચસો પંચોતેર

અને પીએન મોરી અને તમામ એલસીબીના સ્ટાફ દ્વારા સરસ કામગીરી કરવામાં આવેલ છે આ જે આખી ઘટના છે એક પંચકોસી બી ડિવિઝન પોલીસ સ્ટેશનના છે વિસ્તારમાં એક દારૂની એક ફેક્ટરી ત્યાં ટીન સેડ લઈને ભાડા ઉપર અને ચાલુ કરવામાં આવેલ હતી અને અમે ત્રણ લોકો અને અમે જે મુખ્ય જે આરોપી છે અરુણભાઈ ઉર્ફે કાલી સીતારામ સોની આ એક નેપાલી છે અને આને દ્વારા આના ઉપર પહેલાંથી પણ ઘણા બધા જે પ્રોહિબિશનના ગુના છે આને દ્વારા આ ફેક્ટરી ચાલુ કરવામાં આવેલ હતી અત્યારે ટોટલ ત્રણ આરોપીઓને પકડવામાં આવેલ છે અરુણભાઈ ઉર્ફે કાલી સીતારામ સોની અને મહીપાલસિંહ આશીષ સિંઘ રાણા ઉંમર ચોતીસ રામેશ્વરનગર જામનગર અને જયપાલસિંહ વિક્રમસિંહ જાડેજા રામેશ્વરનગર જામનગર એ ત્રણ આરોપી અત્યારે પકડવામાં આવેલ છે અને બે આરોપી અત્યારે ફરાર છે જે બે આરોપી ફરાર છે આમે કિશનસિંહ શેખાવત એ જયપુર રાજસ્થાનના નિવાસી છે અને બીજા ગજેન્દ્રસિંહ જાડેજા એ જામનગરના એ ઇંગ્લિશ દારૂના વેચાણ કરવા છે આ જે ટોટલ અમે જે મુદ્દામાલ જે કબજે કર્યો છે આના જે વિવરણ છે આવ્યો છે એલ્કોહોલ સ્પ્રીટ જેથી એ લોકો ડુપ્લિકેટ ઇંગ્લિશ દારૂની જે બોટલ છે એ લગભગ ત્રીસ હજારની એલ્કોલ સ્પીડથી ભરેલા બે મોટા બેરલ જેમે એકની જે કેપેસિટી છે આઠસો લિટર જેની કિંમત લગભગ તીન લાખ વીસ હજાર અને જે આ ઇસ્પિટથી જે દારૂ જે શરાબ બનાવવાનો જે કેમિકલ છે એ લગભગ ચાલીસ લિટર જેની કિંમત આઠ હજાર રૂપિયા છે અને આ જે શરાબ છે આમે અલગ અલગ જે બ્રાન્ડની જે શરાબ છે આના અલગ અલગ રંગ લાવવા માટે અલગ અલગ જે કેમિકલ યુઝ થતો હતો આની જે કે લગભગ દસ લિટર આની કિંમત બે હજાર ફિનાઇલની જે બોટલ છે એ લગભગ બારસો બોટલ છે અને આની કિંમત લગભગ 84000 હજાર અને એક કાર જેની કિંમત લગભગ ત્રણ લાખ ચાર મોબાઈલ ફોન અને દારૂની જે અલગ અલગ બ્રાન્ડની જે લોકો બોટલ બનાવે આ બોટલને સીલ કરવા માટે જે મશીન એ લોકો યુઝ કરતા હતા આ એક મશીન અને એ જે એ જે ડ્રમ જે બેરલ મૂકેલા હતા આ બેરલ મેં જે રીતે એ લોકો આમે કઈ કેટલી ક્વોન્ટિટી નો સ્પ્રીડ છે આના માપ માટે જે એક એલકોહોલ મીટર અને પ્લાસ્ટિકની પાણીની ટાંકી આની એક બે ટંકી મળી છે આની કિંમત રૂપિયા પાંચ હજાર અને ઇંગ્લિશ દારૂ રાખવા માટેની બોક્સ જે લગભગ બે બીસ બોક્સ મળ્યા છે અને ઇંગ્લિશ દારૂની બોટલના સીલ માટેના ઢાંકણા લગભગ છે હજાર છસો મળ્યા છે અને ઇંગ્લિશ દારૂ ભરવા માટેની પ્લાસ્ટિકની ખાલી બોટલો લગભગ બે અને ઇંગ્લિશ દારૂ ભરવા માટે પ્લાસ્ટિકના પાઉચ પચીસો પિંચર અને ઇંગ્લિશ દારૂના કુઠાઓની પેટી ઉપર પ્લાસ્ટિકના સ્ટિકોની પેટ ફટિયું એ લગભગ સો એની અલગ અલગ બ્રાન્ડની એ લોકો ત્યાં શરાબ બનાવતા હતા અને આ જે શરાબ બનાવવાનો આમે કઈ રીતે સ્પીડ રાખવાનો છે કઈ રંગ નાખવાનો છે આવો આખો જે કામ છે એ જે કિશનસિંહ સિંઘ શેખાવત જે અમે તમને બતાવ્યો છે આ કિશનસિંહ સિંઘ શેખાવત દ્વારા અહીંયા આવીને આવીને કરવામાં આવેલો હતો મૂળ યાનો જે આરોપી છે ઓ કાળી ઉર્ફે સીતારામ જે સોની નેપાલી છે બધું સમાન ત્યાં જયપુર થી આ મોકલીને અને પછી ને અને કિશન કિશનસિંહ શેખાવ છે એ આખો કઈ રીતે શરાબ બનાવવાની છે પછી એ લોકો અલગ અલગ જે બ્રાન્ડની બ્યુરો રિપોર્ટ